જેતપુર તાલુકાના થાણા ગાલોર ગામે માતાજીના માંડવામાં થયેલ ફાળાના હિસાબ આપવા બાબતે થયેલ માથાકૂટમાં કૌટુંબિક ભાઈએ પિતરાઈ ભાઈ પર સરી વડે હુમલો કરી હત્યા નિપજાવી નાખ્યાની જેતપુર તાલુકા પોલીસ મથક ખાતે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ બનાવની વિગત એવા પ્રકારની છે કે રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના થાણા ગાલોર ગામે આજથી 1.25 વર્ષ પહેલાં ગામમાં આવેલ વેલનાથ બાપુના મંદિરે માતાજીના માંડવાનો એક કાર્યક્રમનું આયોજન કોળી સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ માંડવાનો તમામ હિસાબ રણજીત મકવાણા નામના વ્યક્તિ પાસે હતો. આ હિસાબ બાબતે તેમના જ કાકાનો દીકરો અશોક મકવાણા અવારનવાર રણજીત પાસે માંડવામાં થયેલ ફાળો અને ખર્ચનો હિસાબ માંગતો, જેમાં રણજીત પણ હું સમયે હિસાબ આપી દઈશ તેવું જણાવતો, પરંતુ અશોકના મનમાં કંઈક બીજું જ ચાલતું હોય તેવામાં ગત રાત્રે ગામના સીમ જવાના રસ્તે આવેલ મેલડી માતાજીના મંદિર પાસે અશોકને રણજીત ભેગો થઈ જતા અથવા તો અશોકે રણજીતને બોલાવેલ, ત્યાં બંને વચ્ચે આ હિસાબ બાબતે બોલાચાલી થયેલ, જેમાં અશોકે પોતાની પાસે રહેલ છરી વડે હુમલો કરતા રણજીતના પડખામાં છરીનો ઘા લાગી ગયેલ અને તે જમીન પર ઢળી પડ્યો હતો. એટલામાં રણજીતના નાના ભાઈ મિલનને તેના મિત્ર વિજય કીડિયાએ રણજીત લોહીલુહાણ હાલતમાં મેલડી માતાજીના મંદિરે પડ્યો હોવાનો ફોન કરતા મિલન તરત જ પોતાનું મોટરસાઇકલ લઈને સ્થળ પર પહોંચતા મોટા ભાઈ રણજીત લોહી લોહાણ હાલતમાં નીચે પડ્યો હતો અને ત્યાં હુમલાખોર અશોક પણ ઊભો હતો. તે મિલનને જોઈને તરત જ નાસી છૂટ્યો હતો. આ બાજુ રણજીતને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે જેતપુર હોસ્પિટલ લવાતા ત્યાં ફરજ પરના ડૉક્ટરે તપાસી અને મૃત જાહેર કર્યો હતો. તાલુકા પોલીસે મિલનની ફરિયાદ પરથી આરોપી અશોક સામે નવા કાયદા બીએનએસએફ મુજબ ગુનો નોંધી આરોપીની ગણતરીની કલાકોમાં જ ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. રિપોર્ટ સુરેશ ભાલિયા, જેતપુર.
અને કોણે હત્યા કરી અને આરોપીનો અત્યારે શું સ્ટેટસ છે?
ગઈકાલ રાત્રે 10એક વાગ્યે જેતપુર તાલુકાના થાણા ગાલોલ ગામે એક હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં આરોપી અને મરણ જનાર બંને કાકા બાપાના ભાઈઓ થતા હોય અને જે આરોપી છે અશોક કરીને, એમણે જે મરણ જનાર રણજીત છે તેની પાસે વેલનાથ બાપુની જગ્યાના જે ફાળો ઉઘરાવેલો હતો તે બાબતે બંનેને રકઝક થતા અને આ જ બાબતે એમને 1થી 1.25 વર્ષ પહેલાં પણ એક નાનો ડખો થઈ ગયો હતો, એવો પણ એક અમારા ઇન્વેસ્ટિગેશનમાં નીકળે છે. એ બાબતેનું બંદૂક રાખી અને બંને સામસામે ઝપાઝપી કરેલી છે અને એમાં મરણ જનાર છે તેમને પડખાના ભાગે એક છરીનો ઘા વાગતા તેનું મરણ ગયેલ છે અને આરોપી છે એમને પોલીસે હસ્તગત કરેલ છે.
આરોપી કોણ છે?
આરોપીનું નામ છે અશોક વજુભાઈ મકવાણા અને મરણ જનાર છે રણજીતભાઈ અને બંને કાકા બાપાના ભાઈઓ છે.
સાહેબ, મૃતક છે તે રસ્તામાં જઈ રહ્યા હતા તે સમય દરમિયાન આમને રોકી અને ત્યાં પણ ક્યાંક ઝઘડો કર્યો હોવાની વાત છે.
હા, ગામમાં જે બનાવ બનેલ છે તે થાણા કલોલ ગામથી જે મેલડી માતાનો જવાનો રસ્તો છે ત્યાં ગામમાં જ બનાવ બનેલ છે. ત્યાં બંને ભેગા થઈ જતા બંનેને માથાકૂટ થતા આ બનાવ બનવા પામેલ છે.